Sanskrit એ માત્ર ભાષા નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિનો પ્રાણ અને દેવોની વાણી છે. આપણા વેદ, પુરાણ અને ઉપનિષદ જેવી અમૂલ્ય વિરાસત સંસ્કૃત ભાષામાં જ સચવાયેલી છે. વર્તમાન સમયમાં જ્યારે પશ્ચિમી સંસ્કૃતિના આંધળા અનુકરણમાં યુવા પેઢી પોતાની મૂળ જડો અને ગૌરવશાળી વારસાને ભૂલી રહી છે, ત્યારે સંસ્કૃત ભાષાનું મહત્વ સમજાવવું ખૂબ જ અનિવાર્ય બન્યું છે. સંસ્કૃત એ વિજ્ઞાન અને સંસ્કારની ભાષા છે, જે વ્યક્તિના વ્યક્તિત્વને ઘડવાની સાથે આધ્યાત્મિક ઉન્નતિનો માર્ગ પ્રશસ્ત કરે છે. આ ભવ્ય વારસાને પુનર્જીવિત કરવા અને જન જન સુધી સંસ્કૃતનો મહિમા પહોંચાડવા માટે ડીસાના આંગણે એક ઐતિહાસિક આયોજન થવા જઈ રહ્યું છે. ડીસા શહેરમાં પ્રથમવાર ભગવાન સત્યનારાયણ દેવની કથા શુદ્ધ સંસ્કૃત ભાષામાં યોજાશે. સુખદેવ સેવા સંસ્થાન બનાસકાંઠા અને સંસ્કૃત બોર્ડ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે આગામી અઢાર જાન્યુઆરી રવિવારના રોજ બપોરે ત્રણ કલાકે સરદારબાગ સ્થિત સાંઈબાબા મંદિર ખાતે આ દિવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથા દ્વારા ડીસાવાસીઓને સંસ્કૃત ભાષાની મધુરતા અને તેની ગૂઢ સમજણ આપવાનો પ્રયાસ કરવામાં આવશે. સનાતન ધર્મ પ્રેમીઓ અને રાષ્ટ્રભક્તો માટે આ એક સુવર્ણ તક છે, જ્યાં તેઓ પોતાની સંસ્કૃતિના મૂળભૂત તત્વોથી પરિચિત થઈ શકશે. આ કથાના વક્તા તરીકે પ્રસિદ્ધ યશવંત શાસ્ત્રી મહારાજ પોતાની આગવી શૈલીમાં ભક્તોને સંસ્કૃત ભાષાનું રસપાન કરાવશે.
શ્રી સત્યનારાયણ ભગવાનની કથા ડીસાનગરમાં રવિવારના દિવસે તારીખ અઢાર એક બે હજાર છવ્વીસના રોજ બપોરે ત્રણ કલાકથી લઈ અને સાડા છ કલાક સુધી સાંઈબાબા મંદિરના પ્રાંગણમાં થવા જઈ રહી છે. આ કથાનું મુખ્ય ઉદ્દેશ્ય સંસ્કૃતના પ્રચાર માટે, સર્વજન હિતાય, રાષ્ટ્રના કલ્યાણ માટે તથા આપણી સંસ્કૃતિનું વર્ધન થાય એના ઉદ્દેશ્ય સાથે આ આયોજન કરવામાં આવેલું છે. ગૃહે ગૃહે જને જને જનભાષા સંસ્કૃત ભાષા બને. આપણી દેવતાઓની ભાષા પણ શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે સંસ્કૃત ભાષા એ આપણી વાણી છે, દેવતાઓની વાણી છે, જે થકી લોકો સંસ્કૃત ભાષાનું અધ્યયન કરે. શ્રીમદ ભગવદ્ ગીતા જેવા પુરાણો, વેદો જે સંસ્કૃતમાં લખવામાં આવેલા છે, લોકો એનું પઠન પાઠન કરે છે, પરંતુ એનું મૂળ તત્વ, એનો અર્થ લોકો સુધી હજુ સુધી પહોંચ્યો નથી. શાસ્ત્ર અનુસાર આ કથાનું આયોજન કરવામાં આવેલું છે તથા સંઘ શતાબ્દી મહોત્સવ એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, જેને સો વર્ષની પૂર્ણ પૂર્ણતાના આરે જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે જે સમાજમાં જે સેવા કરી છે, એ સેવાને અનુસંધાનમાં શતાબ્દી વર્ષ નિમિત્તે આ સત્યનારાયણ ભગવાનનું કથાનું આયોજન કરવામાં આવેલું છે.
સંસ્કૃત ભારતી બનાસકાંઠા, આમ સંસ્કૃત ભારતી સમગ્ર વિશ્વમાં કામ કરી રહી છે, જે લોકો સુધી સંસ્કૃત ભાષાનું અધ્યયન કરાવી રહી છે તથા લોકોને સંસ્કૃતમાં બોલતા કરી રહી છે. સંસ્કૃત ભારતી બનાસકાંઠા દ્વારા અમારા અહીંના સ્થાનિક કાર્યકર્તાઓના માધ્યમથી, જેમાં ડીસા કોલેજના પ્રોફેસર શ્રી ભાનુભાઈ પટેલ સાહેબ, નિકેશભાઈ રાવલ, હેતલબેન ત્રિવેદી, પિંકેશભાઈ સોની, વિરલભાઈ વગેરે સહિત તમામ કાર્યકર્તાઓ છેલ્લા દસ દિવસથી ડીસા નગરના આંગણામાં આ આયોજન નિમિત્તે પરિશ્રમ કરી રહ્યા છે, જેનું આયોજન રવિવારના દિવસે થવા જઈ રહ્યું છે. ડીસાનગરની જનતાને મારે એટલું જ જણાવવું છે કે આપ સર્વે સરદાર બાગમાં અવશ્ય રવિવારના રોજ આ કથાનું શ્રવણ કરવા માટે પધારશો. આપ આપના બાળકો સહિત, આપના પરિવારજન સહિત, સમાજ સહિત પધારો તેવી સંસ્કૃત ભારતી તરફથી આપને વિનંતી તથા હાર્દિક નિમંત્રણ છે. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. નમો નમઃ.
ડીસામાં યોજાનારી આ સંસ્કૃત કથા માત્ર એક ધાર્મિક આયોજન નથી, પરંતુ તે ભાષાકીય પુનરુત્થાનનું એક મહત્વનું સોપાન છે. જ્યારે આપણે સંસ્કૃતને અપનાવીશું ત્યારે જ આપણી સનાતન પરંપરાઓ સુરક્ષિત રહેશે. આ પ્રેરણાદાયી આયોજન બદલ સંચાલકોની કામગીરી ખરેખર બિરદાવવા લાયક છે. આશા રાખીએ કે આ કથા બાદ યુવા પેઢીમાં સંસ્કૃત ભાષા પ્રત્યે નવો ઉત્સાહ અને ગૌરવ જાગશે.